ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાએ અંકલેશ્વરના કામદારો માટેની E S I C હોસ્પિટલમાં ભરતી પ્રક્રિયામાં ગેરરીતિ ચાલતી હોવાનો ગંભીર આક્ષેપ કર્યો હતો.
ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ ગેરકાયદેસર રેતી ખનન મામલે અધિકારીઓને આડે હાથે લીધા બાદ હવે Ankleshwar માં આવેલ કામદારો માટે આશીર્વાદ સમાન ગણાતી ઈએસઆઈસી હોસ્પિટલના વહીવટકર્તાઓ સામે એક પોસ્ટ નાખીને ગંભીર આક્ષેપો કર્યા છે. સાંસદ મનસુખ વસાવાએ અંકલેશ્વરની E S I C હોસ્પિટલમાં ચાલતી ભરતી પ્રક્રિયામાં ગેરરીતિના આક્ષેપ કરી આ અંગે શ્રમ રોજગાર મંત્રીને રજૂઆત કરવા સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી છે. આ પોસ્ટમાં જણાવ્યા અનુસાર હોસ્પિટલમાં એજન્સી દ્વારા કોન્ટ્રાક્ટ પદ્ધતિથી કર્મચારીઓની ભરતી કરવામાં આવી છે, જેમાં ગેરરીતિ આચરવામાં આવી રહી છે. કોન્ટ્રાક્ટરના કર્મચારીઓને રિન્યુ કરવા રૂપિયા એક લાખ તો નવા ઉમેદવારો પાસે ચારથી પાંચ પગાર એડવાન્સ પેટે લેવામાં આવી રહ્યા હોવાના મનસુખ વસાવા દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. આ અંગે એજન્સી દ્વારા ઉમેદવારોને અમદાવાદની હેડ ઓફિસ ખાતે બોલાવવામાં આવ્યા હતા અને ત્યાં પૈસા અપાયા પછી જ પસંદગી લેટર આપવામાં આવતો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. છેલ્લા એક સપ્તાહથી તેમને ટેલિફોનિક માધ્યમથી ઈએસઆઈસી હોસ્પિટલ અંકલેશ્વરની ભરતી પ્રક્રિયામાં ગેરરીતિની માહિતી મળતી હોવાનો તેઓએ પોસ્ટમાં ઉલ્લેખ કર્યો છે. જે સંદર્ભે અંકલેશ્વરની રૂબરૂ મુલાકાત દરમિયાન ચોંકાવનારી વિગતો સામે આવી હતી. આ હોસ્પિટલની ભરતી પ્રક્રિયામાં ગત વર્ષોની જેમ આ વર્ષે પણ કોન્ટ્રાક્ટના કર્મચારીઓને ફરી રિન્યુ ભરતી કરવા એડવાન્સમાં બે પગાર અર્થાત એંસી હજારથી લઈને એક લાખ રૂપિયા લેવામાં આવી રહ્યા છે. કેટલાક નવા ઉમેદવાર અર્થાત ફ્રેશર પાસે તો ત્રણથી ચાર પગાર એડવાન્સ પેટે લેવામાં આવે છે. પાછલા વર્ષમાં પણ જે તે કંપનીઓએ પૈસા લઈને ભરતી કરી હતી. ભરતી પ્રક્રિયામાં ખરેખર હોસ્પિટલમાં જ ભરતી કરાવવી જોઈએ અથવા તો અન્ય કોઈ પણ સ્થળે ભરતી કરવી જોઈએ, પરંતુ આ નવી એજન્સી દ્વારા સીધા અમદાવાદ તેમની હેડ ઓફિસે ઉમેદવારોને બોલાવ્યા હતા. ઉમેદવારોને ત્યાં મોબાઈલ પણ બહાર મુકાવી ફક્ત એકલાને ઓફિસમાં જવાનું, ફોર્મ ભરીને ડોક્યુમેન્ટ સાથે રૂપિયા હાથો હાથ ઓફિસમાં બેઠેલા કંપનીના માણસોને આપવાનું જણાવવામાં આવે છે. સાથે જ લોકોએ પૈસા આપ્યા તેમને જ પસંદગી લેટર આપવામાં આવ્યા છે. કેટલીક દીકરીઓ મજબૂરીથી ઉછીના પૈસા લઈ કાં તો વ્યાજે પૈસા લઈ અથવા તો કોઈને મિલકત વેચી અથવા ગીરવે મૂકીને દુખી મને પૈસા આપ્યા છે. કેટલીક ગરીબ પરિવારની દીકરીઓ કે જેમને પૈસા ન હતા તેમને લાયકાત હોવા છતાં તેમની ભરતી કરવામાં આવી નથી તેવા આક્ષેપ મુકાયા છે. આ બાબતે Ankleshwar એઆઈ હોસ્પિટલમાં તેમના પ્રતિનિધિએ મુલાકાત લઈ તેમની વિગતોની હકીકત જાણવાના પ્રયત્નો કર્યા, પરંતુ તેમણે પણ મેનેજમેન્ટ દ્વારા ગોળ ગોળ જવાબ આપવામાં આવ્યો હોવાનું સાંસદે ઉમેર્યું હતું. ભણેલા ગણેલા, શિક્ષિત અને લાયકાત ધરાવનારનો આ રીતે આર્થિક શોષણ કરવામાં આવે તે બિલકુલ યોગ્ય નથી તેમ કહ્યું હતું. અને તેમણે આ બાબતે ભારત સરકારના શ્રમ અને રોજગાર મંત્રી મનસુખ માંડવિયાને રૂબરૂ મળીને આ ખોટી ભરતી પ્રક્રિયા વિશે તેમને માહિતગાર કરશે તેમ ઉમેર્યું હતું.